મમ્મી.
मोरा तुला काही उंबराचा डोखारा आता मला तर चढता आवडा नाही, काही नाही. तुला किशा करू उतारू? મને તો કાચી ચડતા આવડે ને, કાહે નહીં ને ઉંબરા तुम्हाला. ए अगो बाबा बाबा ओ तमक जो आय मुगा आई छाज.
જલ્દી નીચે ઉતારો.
जल्दी पण मा काय शैतान आम भूत आम.
મમ્મી.
मोर मम्मी बाई.
મને ઉતારો, એ બહુ કીડી છે.
अरे अरे पण किशा करी चढू हो बा.
જલ્દી મને ઉતારો.
आय ए, के चिल्लाता?
મેં નહીં કૂદું, મને બહુ બીક લાગે છે.
आता हे वाट मरी रोयतो जाम हे वर चढी जाम शेंडाला.
મને જલ્દી ઉતારો નીચે.
अरे देवा देवा, आता काय करू?
મને જલ્દી ઉતારો.
अरे ए बसा. अरे के जाता है सगळे जाता. अरे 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 तुम्ही केव जा तुम्ही?
જલ્દી મને ઉતારો.
हा ते तसं जाजो हो.
અમે ખેવલા જાજો.
ते गावमा ते घर हा ना आमने जईला डगर से तेने जा जा आणि ती बानगी कोंडवाय नाही ना तर तुम्ही घर जा आणि चादर लिसने फटाफट दवारा हो. जा घर जा, चादर ली जा, चादर जा लहान लहान चादर ली जा.
સગાઈ તો કરી લીજા છે, પણ અમને તો પોસા વાસ્તે વાસ્તે ઈસા હા.
ઈસા
ઓન એખાદ સબ જેલ, એખાદ ગલીલા તો ભૂલી જેલ સહાર માં તો.
તો પેલો તો માહી ગયેલ તા માલા ની ખબર પડે કે અમદાવાદમાં ઈસા કે येव जाऊ કે અખે ગલે સારકે જ દિસત.
હોય.
પણ મગ પેલો તો માહી ચકરે ચકરે છે, येव નિંગી જાય તેવ નિંગી જાય, પણ સવો પડની ના.
હોય.
તો માલા તા મસ્ત તેવ ગમી જાય.
લીજા ઓલા તો લીજા સાલ, પણ જો હાઈ તો હિસાન પણ જવાબદારી तुम्ही રાખશાલ તા હા.
તો આપલી आता ये મહિના ये મેમાં તૈયારી જ કરલા પડી.
તૈયારી જ કરલા પડીલી. ઈસા પાણી નહીં વાતાવરણ તો લેગ લેગ
તો સગાઈને તો તૈયારી જ કરું.
એ કાકી, એ કાકી, તે અમદાવાદ ની પોસી ના તે હટ ઝાડવર ના કોંડવાય નહીં.
હોય, તૈયારી જ કર. અને તે કોઠો કોંડવાય નહીં.
તે અંબરવર.
ઉંબર વર હે ઈસા ચક્રિય કર.
ये ऐसा ચકરી અનુન તારી ઝાડા સા ચડ તે તો મોટલે બિલ્ડિંગ સા ચડી બડી જાતલી તો કે છે.
અર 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 ચડી જાતી તો એકદમ પડી મરતી કે વા ઉંબર વર હતો.
તે અંબરવર.
અર અર ચલો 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 કેમ બે.
હા, તો જાલ પડી ડોવા હી કે વાહા જઈયો. આયા ઉંગી ઉંગી હું કરે તે આપલી છોકરી ઉપર ચડ ગયેલી છે.
ઉપર ચડી ગયેલે. અરે તો ઉતારો ને, હું કામ?
તો ચાલ ની જલ્દી, તને ખબર પડે કે નહીં આયા તમે ઊંઘે.
અરે કાં ચડી ગઈ? અરે ગરમી કેટલી છે, અહીંયા બી ગરમી લાગે, ત્યાં બી ગરમી લાગે. અરે કાં ચડી ગયેલી છે?
તો ડાંગમાં તો એવું જ ચાલે.
અરે કાં ચડી ગયેલી છે?
ચાલ ઉપર તે પેલે બાજુ ઝાડવા પર.
અરે કાં ને કાં ચડી જાય, મને કંટાળ આવી જાય.
के मामी हो.
No, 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 no.
आता उतार आता.
અરે જલ્દી જલ્દી આવો ને, હું કામ કરો? ધીમે ધીમે ચાલો ને.
હેલો.
ખબર નહીં પડે. અરે કાં ને કાં ને ચડી જાય, ખબર નહીં.
અરે પણ કિસા કરું ઉતારું હે?
જલ્દી મને નીચે ઉતારો.
અરે પણ ઉડી પણ એ
અરે કાં છે, કાં છે?
મને બહુ જ
અરે
અરે સમજ નહીં પડે, મારા પોરીને ઉપર ચડાવે.
લાગેલી છે.
અરે સસુરજી
આ મને ચડાવવા છે.
અરે સસુરજી હું,
એવો ને.
એવું નહીં રે, એવું
અરે પણ
અરે આ ઉપર હું કરે મારી પોરી?
આય મને કીધે.
અરે પોરી બચા.
અરે તું ચડ, તું ચડ, તું ચડ, ઉતાર.
તને ખબર પડે કે
અરે ના લાયક, સમજ નહીં પડે, મારે પોરીને ઉપર ઝાડ પર ચડાવે.
ઈ ડોખારા કામ લાગો, ડોખારા ઈ.
અરે તને ખબર નહીં સિટીની છોકરીને?
તમે તમે ચૂપ રહો ને, પેલા એને ઉતારો નીચે.
આ ઉમરા ખાવા
કઈ તો
અરે પહેલા તો ઉતાર.
ગયેલી છે.
કરો.
અરે કૂદો કૂદો,
એ લે ચેક કે છે કે છે. અરે પકડો પકડો પકડો, એ પોસા ધરા ધરા જરા ધરા, અખે અખે ધરા, ચુંબુક ધરા,
પકડો પકડો પકડો, એ પકડો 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 બધા.
લે પકડો.
ચાલો કૂદો કૂદો.
પોસા ધર, ચાલ કૂદ, અખે ધરજે હો, બે ધરજા.
અરે કૂદો ને.
મેને કૂદો, મારા આખા સપના અધૂરા રહી જશે.
હાઈ વરજ મરતો વરધામ ચડી.
મેને કૂદો અહીંયાથી.
નીચે ઉતારની, તને ખબર પડે કે નહીં?
મેને કૂદવાનું.
અરે ઉતર,
ઉતરવો લહા ઉતરવા તુલા કા ઉમરા सा डखरा તમે શહર લાહુન યેસ
અરે અરે ઉતર ને.
મેને કૂદો.
તને ખબર પડે કે નહીં?
ઉતર
એ ભગવાન ભગવાન.
ઉતરવો લહા તુલા કા ડખરા ઉતરવો લહા ઉતરવો.
અરે ઉતર ને, કૂદો
કૂદી પર
મેને કૂદો.
કૂદો કૂદો.
કૂદી પર કૂદી પર લેગા નજીક ધરા, નજીક. હા હા
હા અરે ધર, બેસ, ધર જા, બેસ ધર.
સારી રીતે પકડજે.
અરે અરે સારી રીતે પકડો પકડો પકડો, કૂદો.
હા રેડે. વન
દેવા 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 દેવા.
આયા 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 આયા. હા બચી ગઈ, બચી ગઈ, બચી ગઈ.
અહીંયા ઉઠો, અહીંયા ઉઠો, અહીંયા ઉઠો, ઉઠો ઉઠો ઉઠો.
ઉઠો ઉઠા, ઉચલા ઉચલા.
અરે તને સમજ પડે કે નહીં તને?
હા
તને
હા
આ કીધેલે મને, આને કીધેલે.
તમે ચૂપ રે રે.
અરે ઉમરા ખાવા ચડેલી.
ઉંબરા ખાવા ચડેલા.
તને ભાન પાન છે કે નહીં?
પોસા તુલા ની સુદ ઝલકેલા તુલા ની સુદ
અરે ઉમરા ખાવા ચડને.
અરે
ઝલકેલા.
આ હા અરે મામા, અરે અરે પણ ઉમરા ખાવા ચડને.
દામાદજી, અરે તું, અરે ના લાયક, તને ખબર પડે કે નહીં? ઉંબરા વાળા તને સમજ સમજ નહીં પડે, મારી પોરીને ઉપર ઝાડ પર ચડાવે.
અરે અમારે ઘરે આવે ને ઘરે હોશિયારી કરે, આયા લગાવે ને, આયા લગાવે
તમે ચૂપ રહો ને.
એ ઉભો રે.
ને. આમને ઘરે, આમને ઘરે ઈશ ને તમે તમે આમને આમને ઘરે ये કૂતરી હે, ये કૂતરી હે તે
અરે ચૂપ રે.
અરે કૂતરી વાલા ઉભા રે, ઉભા રે.
હા જે અમને ઘરે ઈશ ને મારા હોશિયારી કરતા હાસ એ કૂતરી છે.
એ એ
હા જોડી ટાકું
દૂસરા સાલાની ધોડી લાલા.
સાંભળ દામાદજી,
આમને બાસ ને હાથ હા નો તો ચૂપ ભાઈ.
સાંભળ. અરે મારી દીકરી અમદાવાદ વાળીને તમે કૂતરી બોલો?
આ કૂતરી તું માલા આંબા બોલ, આંબા મું વર ચડો તો આ ને ઈ હાઈ ઈ કાજી
એ સાંભળ સાંભળ, આની પૂંછડી છે, આની પૂંછડી છે. અરે અરે વાત છોડા.
એ યેલા યેલા જરા શીખો.
એ પોસા બહાસ ની આપલે દોનો માલે તાના ધોડી ટાકી દેજે
તું કિસી જેલા ની રાખુલા
અરે ઉભા રે, ઉભા રે.
મારો.
આમનો તો લાગલી ની બાકોર ખાતા હાઈસ ને અમને ખાઈસ ની માલા હોશિયારી કરતા હાસ.
અરે
પોસા
હા દામાજી ને લાગલી ની બાકોર ને ઉડીદ ની દા દિના ખાતા હાસ ની અમદાવાદ
સાંભળ દામાદજી,
રોકી દે
રહેતા તે લાગલી પીર હેર જાસ ની
તમે તમે તો કઈ હારા છે, હારા છે.
આ જોઈ લે પપ્પા, આ જોઈ લે આને.
હારા ની હે
તારા એક તો પોપાનો ઠેકાણા નહીં, ગામમાં ની ક્રિકેટ જોવા ગયેલા છે સિંગાણા.
પોપા ગામમાં કે હે તો જામદે ની એમ દે જ મગો
મેં તારે હાથે ની લગન કરવાનું.
એ પોસા ઉગા જ महा।
ની ते मला एरा बेरा उमरा सावर आणि मला હા બોલ.
ને સાંભળ, તને સવારે સવારે આ મારી પોરીને લઈને ઉમરા ખાવા આવે.
હઈ ચડનેલ કે માં ચડનેલ?
કોણે કોણે ચડાવડ્યું?
આ કીધું ને ઉપર ચડો.
તો માં એને કુવામાં કૂદી પડવા સાંગીન તા કા કૂદી પડી.
એ ચૂપ, ચાલો ઘરે બધા, ચાલો.
ચાલ.
મેચ રો કિહા કરી જીતી ગયા?
અરે આમની ટીમ કાંઈ નહીં, આપણે ગ્રામ પંચાયત તેમાં માહી હતા, પણ જીતી ગયા વિસા પહેલા નંબર और વીસ હજાર ઇનામ.
હોય
હો
હોય હોય
આ લે ને બે તો ખરા.
પકા કડક હા. आता उतारी હવે શાક પાક દેવ તો.
પે પે હા પે રામ રામ. એ આ તો પણ હા રામ રામ.
રામ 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 રામ.
આ બેસ કડક હા. હા અને ત્યાં ઢોંગી આંબાવા તે બીજા ઇનામ લીના તીસા આમી પેલા
આ પકા કડક હા કડક હોય. ત્યાં બીજા ઇનામ લીલા ત્યાં તો બેસ્ટ જીતી ગયા તો
દસ હજાર તે અને વીસ હજાર પેલા ઇનામ તે બીજા ઇનામ ઈસા.
ત્યાં आता जो एक पोटली तो पाचशे लज जीती गया.
અરે પોટલી કા એક ગોલામાં ખુશ તું આવ્યું હે
दोन एक पोटला तो पाचशे लज आज.
બાજુલા તો પાજી ન જ, પણ ઘરમાં તે અમદાવાદ आणला તે ઘરમાં કાંઈ નહીં રાખનાર
હોય હોય काय काही नाही होत नाही उंदरा बुंदरा तरी तर.
ઉંદરા નહીં ઈસા નહીં તે અમદાવાદ ચકરે ચકરે ઈસા તે તો કાગડા હગુલા તારી બાથરૂમ ગોસ થીંડો કાંઈ જઈએ લોકમાં એકદમ મારા તો આનાથ કાંઈ તરાસ આનાથ કાંઈ તરાસ તે તો કાંઈ ચકરે કવાય તે ખબર નહીં સા.
हा ते गांडा हा कागदा इचे बाथरूम
પણ आता તો માજના आता आपले નહીં કોણ લગાસન या येते बेतना जोर करले हेला काय रो
आता तर मा कोणाला बिहानी घोडी दाखी ना आता
ए डवर काय करता आश्र ते तुमने
हा काय
यो कोण
अहमदाबाद वा झोडायत हात पोका.
कोण
यो कोण हा
अरे डवर तो कोण नाही ते तुमने अहमदाबाद वा झोडायत हात पोका.
यो यो काय सांग हवं ते फाटील
काय सांगोस?
अरे ते तुमने ते अहमदाबाद वा त्या उमर मान पोशाख काढत काय तुम्ही तुम्ही असं माझी माझी काय करताय दोन्ही आणि कोण तर
आम्ही माजेल तू तू माजेल हास ना
तू माझेल आहे
हा, तू हा, तुम्ही पिना मा चढ मला चढणी.
तू निघ हट गेट आउट.
यो आपल्याला गांडा बनवा यो माझी
अरे वथाडा
अरे तू जा
तू जास उठ.
तुम्ही माझे करा काय बी करा तुम्ही मग चालना.
अरे चक्रे तुम्ही अठा आम्हाला चक्रम करता.
અરે જમાઈ જમાઈ,
હા ચલા ની. અરે પણ तुम्ही ગાંડા હા અમદાવાદલા નીકળી જા तुम्ही અમને રો લાગા નહીં तुम्ही આમાં એવું છે ને
અરે બેટા, અરે દામાદ, આમાં એવું છે કે અમારે ત્યાં જમીન વધારે હોય અમદાવાદમાં.
જમીન તો તમને ઘર તે ઘર બાંધજા ને.
અરે હેલિકોપ્ટર, અરે
એ પછી
અરે ગાંડી તાંજ રહી ગઈ.
આવ બોલ
મારે પગ દુખે બહુ, મેં
અરે કરે,
અરે પણ હા काय सांगोस?
થાકી ગયેલી છે, મેં જવાનું. મારે પગ બહુ દુખે, મેં થાકી ગયેલી છે.
અરે ચાલ ની માર લી જા ની તુલા ચાલ.
અરે જમાઈ ઉભા રે.
હા અરે થાકી ગયે તો.
હવે સાંભળ મારી વાત કે હવે મારી પોરી તારા હાથમાં અને આ જે કઈ તે તારે કરવાનું.
હા
પોરી બોલ.
મને ઉચકી જા.
એ અરે માલ
હા, અરે ઉચકો ઉચકો. હા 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 જી, ઉચકો ઉચકો.
તેરે મેં આવું તો નહીં આવું, મેં અહીંયા બેસ જાઉં.
હા,
અચ્છા, દોન જણ ઉચકું.
અરે દોન જણની, અરે એકલા એકલા જ ઉચકીને ચાલો.
હા, ખાંદવર પીસ.
બેસો બેસો પોરી, આપો જલ્દી.
બે બોલ.
હા, પીસ.
અરે ઉપર કેવી રીતે?
ઈશા ઊંચા યાર.
અરે પાઠુંગ લે લે રે, પાઠુંગ લે.
ચાલો એ
અહીંયા લાગે રે ને તો પછી પડી જાય. ચાલો જલ્દી, ચાલો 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 જલ્દી ચાલો.
ભંગા પર વજન ના તું તો
જો મારી દીકરી કેવી મસ્ત એકદમ.
બહુ મસ્ત લાગે.
હવે જોડી સારી છે,
હમ.
હવે ને સીમા,
જોડી સારી છે.
હા,
હવે મેં થાકી ગયેલો છે.
ઉતારો.
હવે આ લેહેંગો તો બદલ. આ દેવા, એ તો બહુ ઘૂંટણ ઘણાય.
આથા.
મેં હવે થાકી ગયો.
હા,
હવે મને અડધે સુધી તું ઉચકી જા.
તમે થાકી ગયેલો.
હવે તું મારી, મેં તમારો કે નહીં, તો હવે અડધેથી મને લઈ જા.
ચાલ.
ખાંધ પર કે.
એમ
હા હા, ચાલ ચાલ. ડરન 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 ડરન. ઉચકી આપવાની મારા. કૂતરી છે તું. દેવા.
તમે કૂતરા જેવું છે.
એ પપ્પા, એ આયા, ઉભા રહા.
તે નીકળી ગયો. જલ્દી ચાલો.
અરે ચાલ ચાલ.
ઈશા ये ये કઈ યોગા ચક્રમાં યોગ્ય યો આપાલા. હા,
હો તો ના દારૂ ઢૂકી પેવલા અને લ્યો.
એ પેલા આવતા છે. એ હમટા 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 યતા તો યતા બેસો હો.
હા હા, જયલા દિલવાલા.
હા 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 હા, બરાબર.
રામ રામ.
હા, બેસો જ અમે. હા,
ચાલુ ચાલુ કરી દી ના સજનાર.
કોણ
તે અમદાવાદ વા येता तर मला तर बोलायचं नको काही ना र काय जे तू तर डवर कर हस.
કોણ બીસ હા,
અરે તારા પોયરા મારે પોરીને ઉંબરાને ઝાડ પર લઈ જાય ને ત્યાં ફસાઈ જાય.
કોણ?
અરે તેકડે
મારા પોયરા ફરે
ફરે નહીં, ઉંબરામાં ઘૂસી ગયેલી મારી છોકરી ઉંબર.
ઉંબર ઉંબરામાં એટલે ઉડી પડેલી.
અરે તમે કાં રખડે? અરે અમે આટલા દિવસ આ અઠવાડિયે થયા અમને ની હગવાનું ઠેકાણા, ની ખાવાનું ઠેકાણા, ની પંખાની સુવિધા.
કઈ નહીં મળે હવે, કઈ નહીં મળે.
અરે તમને તમને ખબર હશે આહાની છે ને, અમે ક્રિકેટ ક્રિકેટ રમવા સુબે.
એ તો મને ખબર, પણ અહીંયા તમારા ઘરને અમે મહેમાન આવ્યા હતા, અમને સારી રીતે રાખો. અમને આટલા દિવસ આવ્યા અને આ જંગલ અને આ ને તે ને ભાજી ખાઈ ખાઈ અમે ને સાણ જેવા હકતા છે.
કંટાળી ગયેલા છે, કંટાળી ગયેલા.
જાણ જેવા આ બહુ ગંદાઈ વાળ.
એ
સીમા, તમને મેં શું કહું કે આતા ને આતા જૂન વરસાદ ચાલુ હોઈ જાય ને પાણી, તો અમદાવાદ આતા તું નહીં જવાની.
હા હું હા, મેં નહીં જવાનું રે હવે.
આતા આપણા પેર હોઈ ગયા ના, આતા આપણે ના આતા ગીરા નો ઈલ ના તો આપણે માસા દોરું અને કેકડા કરું અને તું ના ના કેકર મહલા માં ના માંદુ માંદુ માં ખાઈની તી દેડ ગેરા તુલા.
ત્યારે તે મેં નહીં જવાનું. હા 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 હા,
ચાલ તુલા ના.
ચા.
અરે દીકરા,
એ પપ્પા ના ના, ચાલ ચાલ ચાલ.
અરે દીકરા
આવો આવો.
આય
બેસ.
એ અહીંયા
બસ કેમ હોતા શરો?
પોરે અહીંયા આવ,
અરે માં તુલા નહીં ખબર.
એ બોલે આવ.
અરે એ તો અહીંયા જ બેસવાનું.
એ બેહો
અહીંયા આવ પોરી.
હા
અરે અહીંયા આવ, એક વાર કહેવાનું ખબર નહીં પડે.
અહીંયા આવની તું.
ચાલો અહીંયા બેસવાનું આપણે.
તમે
અરે સગાઈ બાકી છે હજુ.
હા હા હાથે જ બેસવાનું અમે.
અહીંયા
તમે ઉઠો ની.
અહીંયા બેસો.
માં. હા માં ક્રિકેટ રમવા.
બસ એ આપણે ના એ પોશીલા આપણે आता અઠાઈ રાખી પાડલા.
હા હા ઈલા કેમ કે હિંડવિલી આના
आम्ही उंबरवर चढणे उंबरा खायनाम उंबर शिंकेम उंबराय नाम
ઉંબર ખાના. હા
હા હું વાત કરે,
हटू शिकेम ने हट लावाय नाम आणि आता घरशी आनाम ने आता घर बिसनाम.
એ ચૂપ.
आपले हारीन पिना मला जागा नाही जाय जात चला.
ઓ અર
તમે હું વાત કરે અમને સમજ જ નહીં પડે.
આ દારૂ પે
કોણ નહીં
કોણ દારૂ તો
દારૂ ની વાત કરે.
દારૂ નહીં એટલે પે એટલે નહીં પે તો વાત ચાલે એમ.
પે નહીં
મેં હું કેવું ગીરા ધોતવાર લઈ આવ્યા જવાના
જાવલા ને ગિરા ધો દ્વાર
અરે ગીરા ધોધ, ગીરા ધોધ, ગીરા ધોધ. અરે કામની વાત કરો, કામની વાત કરો. મારી સગાઈ કરવા આવેલા છે અમદાવાદ થી, તો અહીંયા ઝક મારવા આવ્યા છે.
ની.
પણ પૈસા નહીં હાથ ગિરાવર જાવલા ગિરાવર
હા હા કેકડ કેકડો કેકડા. હા કેકડા.
પપ્પા તમે મેં તો નહીં આવવાનું.
પેંદા
અરે
મેં તો ગીરા પર જવાનું, મેં કેકર ના હગે.
અરે હું હગે ખાવાનું,
આ કેકર ના હગે ખાવાનું છે ના
એ
આ
માંદુ.
આ કેમ હશે?
આ હું કેકડ ને હગે ને માંદુ ને આ હું
એ માંદુ.
એ
મેં કેકર ના હગે ખાવાનું છે.
ખાવાની પોસીલા
હા
હા કેકર ના હગે ખાવાનું.
કાય
હું વાત કરે?
અરે તું બી રોશીલ ના કેકર ના હગે ખાશીલ ના જાડે હું જાશીલ મા માંદુ ખાઈન તો ગુજરાતી હવે કે ને આ કેકર ના હગે ખાઈને આજુ ની જાડી થઈ ગયેલી છે સાસુમાં.
એ ગુજરાતી બોલની, ગુજરાતી બોલની, અમને સમજ નહીં પડે.
તમે બી કેકર
કાય સાંગસ?
આ બોલે મેં
કોણ કાકાશ કરો હતો?
હા માજે લાસ્ટુ ઉકાર હોય.
એ
તુલા નહીં લાગે.
કોણ કોણ બિહવાડા? હા
અમે દુસરે દુસરે અઠવાડિયામાં પાના એમ અમે आता
સારખા માણસાના
હા, મેં તો નહીં આવવાના.
આરામ કરો જાજો. ચાલો ચાલ અમે નહીં આવવાનું.
મેં તો પપ્પા નહીં આવવાનું.
હા
તમે જાવ.
અરે બેટા આપણે અમદાવાદ આને લઈ જવાના.
અરે અમે અમદાવાદ में નહીં આવવાનું, મેં તે ઘરમાં જવાનું.
મેં કેકર ના હગે ખાવાનું છે.
એ હું
ચાલ
હા, તો આ માંદુ ખાવાનું અને મેં હગે.
બોલે ને હું ખબર નહીં પડે.
એ
અમે કેકડા
હા
અરે પણ અમે જવાનું તે. અરે અમે નહીં આવવાનું.
આ કેમ? હા ઘરમાં હમતાડી ગયા.
હમતાડી ગયા.
હા હા
મેં હું કેમ, અરે મને કઈ ઠેકાણા નહીં લાગે એમ તો. મને વાતાવરણ, પ્રાકૃતિક ઝાડ, જંગલ, ફળો, ફૂલો સારું મને અહીંયા દેખાય.
હા સારું છે.
પણ એમાં એવું છે, અમારું વેકેશન પૂરું, હું શિક્ષકમાં આ બાલવાડીમાં, એટલે અમારી નોકરી ચાલુ થવાની છે.
હા પૂરું. હા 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 તો જાઓ નહીં, જાઓ કઈ નહીં જાઓ.
અને મારા પોરીને હું કરું, મૂકી જાઉં કે હું કરું?
હમ એ તો નહીં ના પાડે, અહીંયા અઠ જ રહેવાની છે એ તો.
અઠ જ રહેવાની છે.
હા તો તો
તો માફ માફ કરજો, કઈ ભૂલ થઈ ગઈ હોય તો ફરી વાર હું આવીશ લેવા.
હા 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 તમે નહીં આવે તો કોઈ નહીં, પણ જાઓ.
હા તો કઈ સામાન લેતા જા, બિડારા લઈ લે.
હા.
ફોન પે કરે આપવાનો, ફોન પે.
હા.
એ માજીર આ ઉગાંજ.
ઉગાંજ રોપી.
સાંભળ સુનીતા બેન.
હા.
હવે જો આ મારી છોકરીને ને બાથરૂમ લઈ જવાના સવાર વહેલા.
હોય. હા.
પછી નાવાનું અહીંયા પાણી તો મળે નહીં તમારે અહીંયા.
હમ હા, પૂછવાના એ
બાથરૂમ તો નહીં હા, ડર કટલા લાગે.
અરે મેં શું કેમ અહીંયા તમને પાણીની સુવિધા નહીં કરે અહીંયા?
છે. હા, અહીંયા તો
પાણી યા ડર કટલા ન જહા.
ન જાય પણ તે છે ને તાન જવું પડે.
એવું.
હા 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 હા, નમસ્કાર.
હમ તો અમે જતા છે. નવાકાર નવાકાર.
હા
ચાલો,
તો અમારી છોકરીને હરખી રીતે રાખજે.
હા,
હું બીજા ભાગમાં આવી જાઉં.
પાહે પડીને જા ને, અમને પાહે પડો નહીં જાઓ.
હું બોલે?
અરે તમે પગે લાગો ને, અમે મોટા માણસ.
કોણ? ને અમે અહીંયા હા, મોટા નહીં એટલે પાહે પડીને
અમે મોટા.
હા ચાલો, રીત રિવાજ ચાલો ચાલો.
રીત. હા, એ એ
અરે નમસ્કાર.
ઉઠ કરની તું.
ચાલો ચાલો, હમ બીજા ભાગ में આએંગે લેવા અને પૂરી પૂરી સગાઈ કરવાની અને તમારી રીત રિવાજમાં, આદિવાસીની રીત રિવાજ તમારી રીતે આપણે લગ્ન કરવાના.
હા, અરે હા, ચાલો ચાલો, હા, બાય બાય. હા, okay, very very good, very good. You nine two centimetre અને
હા, ઇંગ્લિશ આવડે છે. ચાલો, રામ રામ.
ઇંગ્લિશ બોલા નહીં ખબર પડો યાર.
ઇંગ્લિશ
વાડે સમણી આમ સમણી ગેટ આઉટ, જાઓ.
આ કઈ ઇંગ્લિશ છે, મને સમજ નથી પડતી.
હા, જાઓ જાઓ.
ચાલો, રામ,
ચાલ ને આપણે
હા
ચાલો
જલ્દી
હા,
ચાલો
બસ નીકળી જાય.
આમાંના તો
ચાલો.
ગુડ નાઇટ.
ગુજરાતી નહીં આવડો ને કાંઈ નહીં આવડો.
હા, ચાલ, આપલે ही आता जाओ, चला.
ચાલ.
काही नाही, दुसरे भाग मा आहे आपले.